હું કરું છું ભાઈ, હું ફેદે છે બધું?
અરે ભાઈ, હિંમતનગર જીતી હું તો આધાર કાર્ડ પેલું કરાવવા કાજી.
હિંમતનગર જઈ આધાર કાર્ડ માટે?
તાર.
તે શું થયું, આધાર કાર્ડ થઈ ગયું કમ્પ્લીટ?
ના, આખો દિન લાઈનમાં ઊભી હતી, કંટાળી જઈ હું તો પાછી નાહી આવી ખોટા.
લાઈનમાં ઉભું રહેવું પડે છે એના માટે, આધાર કાર્ડ માટે?
તાન.
ઓહો, આધાર કાર્ડ તે અપડેટ કરાવવાનું શું કરવાનું હતું?
ના, એ અપડેટ કહેવાય કરાવવાનું હતું.
ના થયું?
ના થયું.
એટલે લે, ડખો પડ્યો તમારે તો, ધક્કો પડ્યો આજે એમ.
તાન, આખો દિન પૂછે મારી.
ભૂખે મરી ગયો અને અપડેટ ના થયું ને?
ના થયું તાન.
તો આજે તો કઈ તારીખથી?
આજ 3 તારીખથી.
આજે 3 તારીખથી?
હા.
એટલે આજે 3 થાય ને, કાલે 4 તારીખ છે.
કાલ 4 તારીખ.
ઓહો, હો, તો કાલે સારું, બરોબર, કાલે 4 તારીખ છે ને?
હા. હા.
4 તારીખે કેમ્પ છે અહીંયા, સેવા કેમ્પ છે.
હમ.
તો હું તમને કાલે એમ કરો ને. હા, તો તારે અપડેટ કરવાનું બાકી છે?
બાકી છે.
તો અપડેટ કરવાનું બાકી છે. તો મિત્રો, મારા મમ્મી કીધી કે આજે હિંમતનગર અપડેટ કરવાનું હતું આધાર કાર્ડ, પણ અપડેટ થયું નથી.
હમ.
લાઇનમાં ઊભા રહીને ઊભા રહીને થાક્યા, પણ અપડેટ થયું નહીં. અને જે ગામડાની પબ્લિક છે એને અપડેટ કરાવવું ઘરે ઘરેમાં જવું પડે છે. એટલા માટે કાલે 4 તારીખે 4/1/2025 અને કાલે છે શનિવાર, સવારે 9થી 5નો ટાઈમ છે. જે લોકોનું નવું આધાર કાર્ડ કઢાવવું હોય, આધાર કાર્ડ અપડેટ કરવાવું હોય, સરનામું સુધારવું હોય, મોબાઈલ નંબર ઉમેરો કરવો હોય, પછી રેશન કાર્ડનું eKYC કરવાનું બાકી હોય, પછી આયુષ્માન કાઢવાનું બાકી હોય, એ લોકો કાલે સવારે 9થી 5, કયું સ્થળ? ગોભોઈ પ્રાથમિક શાળા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. ગોભોઈમાં કાલે સવારે 9થી 5નો ટાઈમ છે. જે બી કરવું હોય એ કાલે સવારે 9 વાગે ગોભોઈ પ્રાથમિક શાળામાં તાત્કાલિક આવી જજો. મારા મમ્મીને હું મોકલવાનો છું, એને અપડેટ કરવાનું બાકી છે. તો કાલે સવારે 9થી 5, 4/1/2025, સ્થળ છે ગોભોઈ પ્રાથમિક શાળા. ઓકે, તો કાલે બધા તૈયાર રહેજો અને આ વિડીયો અત્યારે ને અત્યારે શેર કરો એટલે કાલે બધા આવી જાય. અને સેવા કેમ્પ છે એટલા માટે બધા લોકો વિડીયોને શેર કરજો. મળીએ, બાય.